ચોમાસામાં હાઈવે બેટમાં ફેરવાઈ જતું હતું, જેના પગલે વાહન ચાલકો સહિત સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે સ્થાનિક રહીશોની રજૂઆતના પગલે નગરપાલિકા દ્વારા રૂપિયા 1.5 કરોડના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યારે સ્થાનિકોએ આ સમસ્યાનો ઝડપથી કાયમી ઉકેલ આવશે તેવી આશા વ્યક્ત કરી. Palanpur નગરપાલિકા દ્વારા આઉટગ્રોથ યોજનાની ગ્રાન્ટમાંથી ગઠામણ પાટિયાથી ટેબાવાડી સધીમાના મંદિર સુધી વરસાદી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં પાલિકાના પ્રમુખ સહિતના પદાધિકારીઓ તેમજ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા.
છેલ્લા ત્રણેક વર્ષથી અમદાવાદ હાઈવે ગઠામણ પાટિયા રોયલ પ્લાઝા પાસે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી, વરસાદ વધુ આવવાથી આ રોડ ઉપર છેલ્લા 3 વર્ષથી પાણી ભરાઈ જવાના કારણે આ રોડ ઉપરના 15 ગામડા અને 10 મોટી સોસાયટીઓને આવવા જવાની ખૂબ જ મુશ્કેલી પડતી હતી અને કોઈ ડાયવર્ઝન ન હોવાથી એટલે ચોમાસામાં આ રોડ બ્લોક થઈ જતો હતો. આ માટે મેં નગરપાલિકામાં છેલ્લા 6 મહિનાથી પ્રયત્નો કર્યા અને એમાં આઉટગ્રોથ યોજના હેઠળ 1.5 કરોડ રૂપિયા નગરપાલિકાએ મંજૂર કરાવેલ છે અને નગરપાલિકાના સભ્યોએ અને નગરપાલિકાના પ્રમુખશ્રીએ આજ રોજ આ વરસાદી પાણીના નિકાલ માટેની આ વ્યવસ્થાનું ખાતમુહૂર્ત આજ રોજ કરેલ છે. છેલ્લે નગરપાલિકાએ આ સમસ્યાનો ઉકેલ આજ રોજ લાવેલ છે અને એનો ઝડપી નિરાકરણ આવશે એવી હું આશા રાખું છું.
સુરત શહેરમાં બાળક ગુમ થવાની ઘટના સામે આવી છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં